દૂરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે તેમાંથી એક બાળક જેની ઉંમર ત્રણ વર્ષ અને એક મહિનાનું હતું એ બાળકને ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્કોડના વીએસઆઈ એમ કે અશ્વાની તેમજ તેના દ્વારા અ સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને ટીમે આશરે એ વિસ્તાર જે પનવ બહેનો એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા અને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે આરોપી શું કરે છે અને શા માટે આરોપી સંચાર મશીનમાં કામ કરે છે જે મૂળ યુપીનો છે ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન છે તેની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સજ્જા મશીનમાં કામ કરે છે એનો ઇરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવું નથી પરંતુ બાળ બાળકનો આ બાળ લાંબા હોય દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બધા ઇરાદાથી જ એનો ઉપાડી ગયો છે જ્યારે એનો કોઈક એના એના સાથે કોઈ રિલેશન નથી બાળક